નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, CL એટલે કે પરચુરણ રજા, કેજ્યુઅલ રજાને લઈને હું ઘણા બધા પ્રશ્નો લઈને આવ્યો છું. તે Video છે તે મેં બે પાર્ટમાં ઓલરેડી બનાવીને રાખ્યો છે. આ ત્રીજો પાર્ટ છે. પહેલો પાર્ટ છે તેમાં પ્રથમ આઠ પ્રશ્નો હતા, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે. ત્યારબાદ જે શિક્ષકોના મનમાં મૂંઝવતા પ્રશ્નો હોય છે સીએલને લઈને, તેને લઈને મેં બીજો પાર્ટ પણ બનાવેલો છે, તે પણ તમને અહીંયા આઈ બટન પર મળી જશે અને તે બંને Video ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો. આજનો Video છે એ લાસ્ટ પાર્ટ છે, તેમાં છેલ્લા આઠ પ્રશ્નો છે, અગત્યના પ્રશ્નો છે, તેના જવાબો લઈને આવ્યો છું સીએલને લઈને, પરચુરણ રજાઓ એટલે કે કેજ્યુઅલ રજાને લઈને. તો Video પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો Video શરૂ કરીએ. મિત્રો, હવે તમારી સામે જે આઠ પ્રશ્નો છે કે જે મહત્વપૂર્ણ પ્રશ્નો છે તે તમારી સામે આવી રહ્યા છે. તેમાં સત્તર નંબરનો જે પ્રશ્ન છે તે છે, શાળાના આચાર્યશ્રી કે સંચાલક મંડળ ક્યારે રજા ના મંજૂર કરી શકે? તો કે જવાબ છે, શાળાના શિક્ષક કે કર્મચારીઓમાં શાળા ચલાવવામાં જરૂરી સ્ટાફ ઘટી જાય, શાળા ચલાવવી મુશ્કેલ બને ત્યારે કર્મચારીએ રજૂ કરેલ કારણ મોટું હોય, જે પ્રકારની રજા માગી હોય તે રજાઓ જમા ના હોય, જે પ્રકારની રજા માંગી હોય તેની વિનિયમમાં જોગવાઈ ના હોય, તેવા સંજોગોમાં શાળા શિક્ષકશ્રી કે કર્મ સંચાલક મંડળ રજા ના મંજૂર કરી શકે. અઢાર, શિક્ષક કર્મચારીને પરેશાન કરવા માટે રજા ના મંજૂર કરી શકાય ખરી? ના. રજા ના મંજૂર કરવાના લેખિત કારણોની જાણ શિક્ષક કે કર્મચારી કે આચાર્યશ્રીને કરવી પડે, કારણ કે રજા નકારવાનો અધિકાર પણ વ્યાજબી રીતે વાપરવાનો છે. સામાન્ય રીતે જેટલા વર્ગ હોય તેટલા તેના કરતાં વધારેના શિક્ષકોની રજા મંજૂર કરી શકાય. ઓગણીસ નંબરનો પ્રશ્ન છે કે શિક્ષક કર્મચારી અનિવાર્ય સંજોગોમાં મંજૂરી મેળવ્યા વગર ફરજ પર ગેરહાજર રહે તો ગેરહાજરી મૂકી શકાય ખરી? જવાબ છે ના. ગેરહાજરી એટલે કે એબસન્ટ બ્રેક ગણાય. વિનિયમ ઓગણત્રીસ બેમાં જણાવ્યા પ્રમાણે અનિવાર્ય સંજોગોમાં અગાઉથી મંજૂરી લીધી ના હોય તો શિક્ષક કે કર્મચારી કે આચાર્યશ્રીએ વહેલામાં વહેલી તકો પોતાની ગેરહાજરીના કારણોની લેખિત, મૌખિક કે ટેલિફોનિક જાણ આચાર્યશ્રીને, આચાર્યના કિસ્સામાં સંચાલક મંડળને કરવી જોઈએ, તો જ વગર પગારની રજા એલ ડબલ્યુ પી ના મૂકી શકાય. ગેરહાજરી એબસન્ટ બ્રેક ગણાય, તે ન મૂકવી જોઈએ. પ્રશ્ન નંબર વીસ, પરવાનગી વગરની રજા ગેરહાજરનું પાછલી અસરથી વગર પગારની રજામાં રૂપાંતર થઈ શકે? જવાબ છે હા. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ ત્રીસ પાંચ પ્રમાણે રજા મંજૂર કરનાર ધારે તો પરવાનગી વગરની રજા એટલે કે ગેરહાજરીનું પાછલી અસરથી વગર પગારની રજા એલ ડબલ્યુ પીમાં રૂપાંતર કરી શકે. કારણ નામદાર શિક્ષણ ટ્રિબ્યુનલ નંબર એકસો બાર સિત્તોતેરના ચુકાદા અનુસાર ગેરહાજરી એ વધુ કઠોર સજા ગણાય. આવા સમયે શાળાના આચાર્યશ્રીએ અને આચાર્યશ્રીના કિસ્સામાં સંચાલક મંડળે વગર પગારની રજા એલડબલ્યુપી ગણવી જોઈએ. પ્રશ્ન નંબર એકવીસ છે કે મહિલા શિક્ષિકા કે કર્મચારી, સ્ત્રી શિક્ષણ સહાયક, વહીવટી સહાયક, સાથી સહાયકને પ્રસૂતિની રજાનો લાભ કેટલા વર્ષની નોકરી પછી મળે? તેનો જવાબ છે કે સ્ત્રી સ્ત્રી શિક્ષિકા કર્મચારી, સ્ત્રી સહાયક મંડળ, વહીવટી સહાયક, સાથી સહાયકને ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિનિયમ ત્રીસ છ ખ પ્રમાણે એક વર્ષ કરતાં વધારે અને બે વર્ષ કરતાં ઓછી નોકરી હોય તો એકસો એંસી દિવસની અડધા પગારની પ્રસૂતિની રજા મળવાપાત્ર થાય. જ્યારે વિનિયમ ત્રીસ છ ગ પ્રમાણે બે વર્ષ કે તેથી વધુ નોકરી હોય તો એકસો એંસી દિવસની પૂરા પગારની પ્રસૂતિની રજાનો લાભ મળવાપાત્ર થાય. પ્રશ્ન નંબર બાવીસ છે, પ્રસૂતિની રજા સાથે અન્ય પ્રકારની રજા જોડી શકાય? જવાબ છે હા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિનિયમ ત્રીસ છ ધ પ્રમાણે પ્રસૂતિની રજાના અનુસંધાને વિનિયમ ત્રીસ આઠ પ્રમાણે પરચુરણ રજા CL સિવાયની અન્ય રજા પ્રસૂતિની રજા સાથે જોડી શકાય, પરંતુ અરજી સાથે તબીબી પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, બિન સરકારી માધ્યમિક કે ઉચ્ચ અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં મહિલા શિક્ષણ સહાયક, વહીવટી સહાયક અને સાથી સહાયકોને કયા પરિપત્રના આધારે કેટલી પ્રસૂતિની રજાઓ મળવાપાત્ર છે? તો જવાબ છે કે શિક્ષણ વિભાગ ઠરાવ ક્રમાંક આપેલો છે, જે સચિવાલય ગાંધીનગરના તારીખ પાંચ બે બે હજાર પાંચના પરિપત્ર અને નાણાં વિભાગ ગાંધીનગરની તારીખ અઢાર એક બે હજાર પચીસથી મળેલ મંજૂરી અન્વયે બિન સરકારી માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં મહિલા શિક્ષણ સહાયક, વહીવટી સહાયક કે સાથી સહાયકોને પ્રસૂતિ રજાઓ મળવાપાત્ર છે. તેમને એકસો એંસી દિવસની પ્રસૂતિની રજાઓ મળવાપાત્ર છે. તેમાં પહેલું છે કે એક વર્ષથી વધુ અને બે વર્ષથી ઓછી નોકરી હોય તો એકસો એંસી દિવસની પ્રસૂતિની રજા અડધા પગારે મળવાપાત્ર છે અને બે વર્ષથી વધુ નોકરી હોય તો એકસો એંસી દિવસની પ્રસૂતિની રજા પૂરા પગારે મળવાપાત્ર છે. પ્રશ્ન નંબર ચોવીસ છે કે બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક, બિન શૈક્ષણિક મહિલા કર્મચારીઓને પૂરા પગારમાં આવેલા પ્રસૂતિની એકસો એંસી દિવસની રજા કયા પરિપત્રના આધારે ક્યારથી મળવાપાત્ર થઈ? તો જવાબ છે કે શિક્ષણ વિભાગ ગાંધીનગરના તારીખ એકવીસ ત્રણ બે હજાર સત્તરના પરિપત્ર અને નાણાં વિભાગ ગાંધીનગરની તારીખ સત્તર ત્રણ બે હજાર સત્તરની નોંધથી મળેલ મંજૂરી અન્વયે બિન સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાના શૈક્ષણિક કે બિન શૈક્ષણિક પૂરા પગારમાં આવેલા કર્મચારીઓને તારીખ એક દસ બે હજાર ચૌદથી એકસો એંસી દિવસની પ્રસૂતિ રજા મળવાપાત્ર છે. નોંધ: પ્રસૂતિની રજાના તમામ પરિપત્રો જુલાઈ બે હજાર એકવીસની શ્રી માધ્યમિક સંદેશમાં છાપેલ છે. તો મિત્રો, આ હતા છેલ્લા પાર્ટમાં આવેલા ટોટલ આઠ પ્રશ્નો અને તેના જવાબો. તમામ પાર્ટ છે ત્રણે ત્રણ, એ તમે જોઈ લો વિનંતી. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.